નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 20 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. આજની આવક વિશેની માંડવીની આપણે વાત કરીને મગફળીની આવક વિશેની, તો મગફળીની આવક 8થી 9 હજાર ગુણીની આસપાસની દેખાઈ રહી છે. મિત્રો, માલ ઉતર્યો છે ડૂમ નંબર 2માં 6થી 20 કિલો લગીને માલ ઉતરેલો છે. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણીએ કેવાની છે આજના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવાની છે આજના ભાવ. 1111 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે. 1111 રૂપિયાનો ભાવ છે. માલ સારો, 1111 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ નો વજનવાળો માલ છે, સુપર માલ છે વજનવાળો.
એમાં રામદેવ સર.
1036 રૂપિયાનો ભાવ છે. 9 નંબર મગફળી છે. 1036 રૂપિયાનો ભાવ છે. વજનવાળો માલ છે. 9 નંબર, 1036. હોવા છે નવી ગાડી.
1046.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. તમે જો, 39 નંબર મગફળી છે. 1046 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી, 1046 રૂપિયાનો ભાવ થયો. દાણે સારો માલ છે. 936 રૂપિયાનો ભાવ છે આ માલનો. 936 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, આ માલ 936માં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 936 રૂપિયાનો ભાવ થયેલો છે. 1071 રૂપિયામાં વેચાણો છે. 1071 રૂપિયાનો જીવીસ મગફળી છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, દાણે સારો માલ છે. 1071 રૂપિયાનો ભાવ. 1036, 1036 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1036માં વેચાણી. 39 નંબર, વજનમાં સારું છે, દાણે સારું છે. 1036નો ભાવ. 1031 રૂપિયાનો ભાવ થયો છે. 1031 રૂપિયાનો ભાવ થયો. બીબડી છે મિત્રો, દાણાવાળી બીબડી. 1031 રૂપિયાનો ભાવ છે. તમે આ માલનો 37 નંબરની બીબડી દેખાઈ રહી છે આ.
1136 રૂપિયાનો ભાવ થયો. 1136 રૂપિયાનો ભાવ છે. આ પણ બીબડી છે, આમાં દાણા મિક્સમાં છે. 1136 રૂપિયામાં વેચાણો, 1136 રૂપિયા. આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે જેવીસમાં થોડુંક બજાર 10-15 રૂપિયા બજાર સારું ખુલ્યું છે મિત્રો. ને 39માં થોડોક સુધાર ખેંચાતું એવું લાગી રહ્યું છે મિત્રો. બાકી બજાર તો ટકેલું જોવા મળી રહ્યું છે. 39માં અને જીવીસમાં સુધારો થોડોક જોવા મળી રહ્યો છે આજે. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.